તો મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાની કોલવણ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ સહિતના ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વિવિધ સહાય યોજનાના લાભાર્થીઓને તેમને મળવાપાત્ર લાભો અર્પણ કરાયા હતા. ઉપસ્થિત સર્વે લોકોએ સ્વચ્છતા જાગૃતિ અંગે શપથ લીધા હતા. એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, નાયબ વન સંરક્ષક નૈવિલ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
યોજનાઓ અને લાભો ગ્રામજનો સુધી પહોંચાડવામાં આવશે અને સરકાર જે ઘરે આંગણે જઈને લોકોને જે પણ લાભ એની જરૂર હોય એને પહોંચાડવાના કામ કરવાના છીએ. સાથે સાથે અહીંયા લોકો સુધી સ્વચ્છતાને પણ સંદેશ આપવામાં આવે છે કે આપણા ઘર આંગણે, આપણા ગામમાં કોઈ પણ રીતે અમે ગંદકી નહીં કરીએ અને સાથે સાથે સ્વચ્છતા સ્વભાવમાં પણ લાવીએ. એના સાથે આજે અમે બધાએ એ શપથ પણ લીધું છે કે અમે બીજા લોકોને પણ સફાઈ રાખવા માટે પ્રેરિત કરીએ.
મારે જાતિનો દાખલો કાઢવાનો હતો. લુણાવાડા બહુ ધક્કા કરવા પડતા અને હું સેવા સેતુ પ્રોગ્રામમાં આવ્યો અને સરળતાથી દાખલો નીકળ્યો, તે માટે સરકારનો ખૂબ આભાર માનું છું.